ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજાપાઠ અને જપતપનું મહત્વ હોય, જેની હારોહાર દરેક વાર, તહેવાર અને વ્રત વિશેની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ આપની પાસે રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી આપવામાં આવી હોય. એટલે કે હિન્દુ સનાતન ધર્મને લાગુ પડતી દરેકે દરેક માહિતી અને પંચાંગ આપણને પણ ઘરે બેઠા મળતું રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. હંમેશા માટે મિત્રો, આપની પાસે અમે જે પંચાંગ રજૂ કરતા હોય તેમાં આજની જો વાત કરીએ તો આજના પંચાંગમાં આજે તારીખ 5/2/2026, વિક્રમ સંવત 2082ના આજે મહાવદ ચોથ છે, એટલે કે આજે ગણેશ ચોથ છે અને આજે ગુરુવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ કન્યા આવે છે, એટલે કે આજે જે બાળકનો જન્મ થયો હોય તેનું નામ પ, ઠ અને હણ ઉપરથી રાખવાનું હોય. આજના મિત્રો શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો આજે સવારે 7:07થી શુભ ચોઘડિયું શરૂ થાય કે જે 8:29 સમાપ્ત થઈ જાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે 11:13 શરૂ થઈ અને 12:35 સમાપ્ત થઈ જાય. 12:35થી લાભ ચોઘડિયું શરૂ થાય કે જે 1:57 સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 1:57 શરૂ થઈ અને 3:19 સમાપ્ત થઈ જાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે 4:41 શરૂ થઈ અને 6:03 સમાપ્ત થાય. એટલે કે આ પાંચે પાંચ આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. આવા સારા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન કે વિલંબ આવતો નથી. હંમેશા માટે આવીને આવી સારી, સાચી અને સચોટ રીતે આપને સમજાય તે જ રીતે માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. કોઈ પણ પ્રકારનો વાર, તહેવાર કે વ્રત આવતું હોય તો એનું પૂરેપૂરી સારી અને સાચી માહિતી અમે આપની પાસે મૂકતા હોય. મિત્રો, તેની હારોહાર આપણા ઘર, પરિવાર કે કોઈ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારની નડતર કે દોષ હોય, જેમ કે ભૂમિ દોષ હોય, ગ્રહ દોષ હોય, નાગદોષ હોય અથવા તો કોઈ પિતૃઓની નડતર હોય તો કેવા નાના ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેકે દરેક માહિતી રજૂ કરતો વીડિયો અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલો છે. તે ઉપાય પણ મિત્રો તમે કરજો કે જેનાથી કોઈ વ્યક્તિ અથવા તો કોઈ ઘર પરિવારને રાહત મળી શકે. દરેકે દરેક દેવની મહત્વ રજૂ કરતા વીડિયો પણ અમારી ચેનલ દ્વારા મૂકવામાં આવેલા છે, જેમાં મા કુળદેવી માતાજી હોય કે આપણા કુટુંબમાં પૂજાતા સતી માતાજી, સુરાપુરા બાપા વિશેનું મહત્વ હોય તે દરેકે દરેકની ઝીણામાં ઝીણી માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. એટલે આપણને પણ હિન્દુ સનાતન ધર્મને લાગુ પડતી દરેક માહિતી અને પંચાંગ ઘરે બેઠા મળતું રહે તેના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.